આગામી 7 જુલાઈએ ભગવાન જગન્નાથની 147મી rathyatra યોજાવાની છે. ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને મોટા ભાઈ બળભદ્ર સાથે રથમાં સવાર થઈને નગરચર્યાએ નીકળશે. તો શું તમે જાણો છો કે ભગવાન જે રથમાં સવાર થશે એ રથની વિશેષતા શું છે? રથ સાથે જોડાયેલા રસપ્રદ તથ્યો શું છે? આ તમામ બાબત હું આજે તમને આ વિડીયોમાં જણાવીશ, પણ પહેલા તમે ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 Kalakના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. rathyatramા પ્રથમ આગમન નીલ માધવનું થાય છે. જગતના નાથ જે રથમાં સવાર થઈને ભક્તજનોને દર્શન આપવા નીકળે છે તે રથ નંદીઘોષના નામે ઓળખાય છે. પ્રભુનો રથ ચક્રધ્વજ, ગરુડધ્વજ અને કપિધ્વજના નામે પણ ઓળખાય છે. આ રથના અશ્વના નામ શંખ, બલાહક, શ્વેત અને હરિદાશ્વ છે. પ્રભુના તમામ અશ્વનો રંગ સફેદ છે અને તેમના રથના સારથી દારૂકાજી છે. જગન્નાથજીના રથના રક્ષક ભગવાન વિષ્ણુના વાહન પક્ષીરાજ ગરુડ છે. તેમના રથની ધજાને ત્રિલોક્ય વાહિની કહેવાય છે અને રથ જે દોરડાથી ખેંચાય છે તેને શંખચૂડ કહેવાય છે. જગન્નાથજી રથમાં તેમની સાથે અન્ય 9 દેવી દેવતાઓની મૂર્તિઓ પણ રખાય છે. પ્રભુના રથના શણગારમાં ખાસ સુદર્શન ચક્ર પણ જોવા મળે છે. ભગવાન જગન્નાથના રથના રસપ્રદ તથ્યોની વાત કરીએ તો ભગવાન જગન્નાથના રથના રસપ્રદ તથ્યોમાં rathyatramા જગતના નાથ પ્રથમ રથમાં બિરાજમાન થાય છે. જગન્નાથ જે રથમાં સવાર થાય છે તે રથ નંદીઘોષ તરીકે ઓળખાય છે. રથના નિર્માણમાં લાકડાના 832 ટુકડાનો ઉપયોગ થાય છે. રથની ઊંચાઈ લગભગ 45 ફૂટ 6 ઇંચ હોય છે અને તેને 16 પૈડા હોય છે. ભગવાન જગન્નાથનો રથ જે દોરડાથી ખેંચાય છે તેને શંખચૂડ કહેવામાં આવે છે. બીજા રથ કલ્પધ્વજમાં સવાર થઈને સુભદ્રાજીનું આગમન થાય છે. સુભદ્રાજીના રથનું નામ કલ્પધ્વજ છે. સુભદ્રાજીનો આ રથ દર્પદલનના નામે પણ પ્રસિદ્ધ છે. તેમના રથના રક્ષક જય દુર્ગા છે. તેમના રથ પરનો ધ્વજ નંદબીક તરીકે ઓળખાય છે. તેમના રથના અશ્વ રોચિક, મોચિક, જીતા અને અપરાજિતા છે. સુભદ્રાજીના રથ ખેંચવા જે દોરડાનો ઉપયોગ થાય છે તેને સ્વર્ણચૂડા કહેવાય છે. બહેન સુભદ્રાના રથની વિશેષતાની વાત કરીએ તો બહેન સુભદ્રાના રથની વિશેષતામાં rathyatramા દ્વિતીય રથમાં સવાર થતો હોય છે બહેન સુભદ્રાનો રથ. સુભદ્રાજીનો રથ જગન્નાથપુરી ધામમાં દર્પદલન નામે પ્રસિદ્ધ છે. સુભદ્રાજીના રથના નિર્માણમાં ઉપયોગ થાય છે લાકડાના 593 ટુકડાનો. રથની ઊંચાઈ લગભગ 44 ફૂટ 6 ઇંચ હોય છે અને તેને 12 પૈડા હોય છે. સુભદ્રાજીનો રથ ખેંચવા જે દોરડાનો ઉપયોગ થાય છે તેને સ્વર્ણચૂડ કહેવામાં આવે છે. rathyatramા અંતિમ દર્શન આપે છે બળભદ્રજી. તેમના રથનું નામ છે તલધ્વજ. આ રથ બહલધ્વજના નામે પણ પ્રસિદ્ધ છે. બળભદ્રજીના રથના સારથીનું નામ છે મતાલી, જ્યારે રથના 4 અશ્વના નામ છે ત્રિવ, ઘોર, દીર્ઘાશ્રમ અને સુવર્ણનાભ. બળભદ્રજીના અશ્વનો રંગ શ્યામ છે. રથનો ધ્વજ ઉન્નાના નામથી પ્રસિદ્ધ છે. બળભદ્રજીના રથના રક્ષક વાસુદેવ છે. આ રથ જે દોરડાથી ખેંચાય છે તેને વાસુકી કહે છે. બળભદ્રજીના રથમાં તેમની સાથે 9 દેવતા બિરાજમાન થાય છે. મોટાભાઈ બળભદ્રજીના રથની વિશેષતાની વાત કરીએ તો મોટાભાઈ બળભદ્રજીના રથની વિશેષતામાં rathyatramા ત્રીજા અને અંતિમ રથમાં દર્શન આપે છે બલભદ્રજી.
બળભદ્રજીનો રથ તલધ્વજ કે તાલધ્વજના નામે ઓળખાય છે. રથના નિર્માણમાં લાકડાના 763 ટુકડાનો ઉપયોગ થાય છે. રથની ઊંચાઈ લગભગ 45 ફૂટ હોય છે અને તેને 14 પૈંડા હોય છે. બળભદ્રજીના રથને જે દોરડાથી ખેંચાય છે તેને વાસુકી કહેવામાં આવે છે. તો જ્યારે રથમાં બિરાજિત પ્રભુ ભક્તજનોને દર્શન આપવા નીકળે છે ત્યારે દર વર્ષે લાખોની જનમેદની ઉમટી પડે છે. નાથના આગમનની સાથે જ ભાવિક ભક્તો જય જગન્નાથના નાદ સાથે આકાશ અને આંગણ ગજવી દે છે. તો હવે તમે પણ તૈયાર થઈ જાઓ ભગવાન જગન્નાથના દર્શન કરવા. અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.